નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં મુજાવરે ગેરકૃત્ય કરતા આ અંગે સિદ્દી સમુદાયે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી. ભરૂચ એ ડિવિઝન ખાતે એસપી મયુર ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લા એસપીની અધ્યક્ષતામાં શહેરમાં એ ડિવિઝન પોલીસ મથક ખાતે આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિના સભ્યો અને ગણેશ મંડળો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં દરેક લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરે તેવી એસપી અને સમિતિના સભ્યોએ અપીલ કરી હતી. ભરૂચમાં ગતરોજ ગોકુળનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા અને તોરણ લગાવવાની બાબતે બે કોમના ટોળાઓ આમને સામને આવી જતા મામલો ગરમાયો હતો. ઘટના બાદ એસપી મયુર ચાવડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજીના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ સ્થળ ઉપર દોડી આવી ટોળાને વિખેરી મામલાને થાળે પાડ્યો હતો. પોલીસે રાત્રિના આ વિસ્તારમાં લોકો દ્વારા અને વિડીયોમાં આવેલા 17 લોકોની અટકાયત કરી તેમની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઘટના બાદ એક્શનમાં આવેલી ભરૂચ પોલીસ દ્વારા તે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ જિલ્લા એસપી મયુર ચાવડાએ સમગ્ર જિલ્લામાં અધિકારીઓને સૂચનાઓ આપી ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠક યોજવા આદેશ આપ્યા હતા. જ્યારે તેઓએ પણ ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ મથકના એબી અને સી ડિવિઝનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો, ગણેશ આયોજકો, ઈદે મિલાદ જુલુસના આયોજકોને બોલાવી આગામી દિવસોમાં આવી રહેલ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે અપીલ કરી હતી. સાથે સાથે તેઓ દ્વારા મળેલી સૂચનાઓને નોંધી તેમના પર કામગીરી કરાશે તેવી પણ તેમણે ખાતરી આપી હતી. આ સમયે બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોએ પણ તેમના લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવવા અપીલ કરી હતી.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે 200થી 250 જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોકભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતના ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.
બધા શાંતિ સમિતિના સભ્યો હિન્દુ અને મુસલમાન ભેગા થઈ ને આજે નક્કી કરેલું છે કે ભાઈ, અમે આ જે ગણેશ અને ઈદ મિલાદ જે તહેવાર છે એ બધે શાંતિથી ઉજવાય એ રીતની વ્યવસ્થા કરેલી છે. અને એના માટે એક બીજું પણ નક્કી કર્યું છે કે ભાઈ, મીડિયા જોડે નક્કી કરીને એક મુસલમાન, એક હિન્દુ ભાઈ, એક મુસ્લિમ અને એક હિન્દુ, એ બે જણને ત્યાં જે જગ્યા પર હોય ત્યાં આગળ એ લોકોને ભેગા કરીને જ રાખવા. એટલે જે જગ્યાએ જો કંઈ બનાવ બને તો એમને સાથે રાખીને અને મીડિયા દ્વારા એની ફરમાઈશ થાય એ બી અમે નક્કી કરેલું છે. એટલે તમામ ભાઈઓ આ હિન્દુસ્તાનમાં ભરૂચમાં વર્ષોથી ચાલતી જે શાંતિ સમિતિ દ્વારા જે રચનાઓ થયેલી છે અને આપણે જે પ્રોસેસ બહાર કાઢેલા છે એ શાંતિથી જોયા છે. આજે પહેલી વાર એક બનાવ દુઃખદ ઘટના બની છે, એને અમે વખોડીએ છીએ અને બધે જ ભાઈચારો કરી અમે તમામ હિન્દુ અને મુસલમાન હવે પછીના દરેક પર્વમાં સાથે રહી અને સાથેથી આ પ્રસંગોનો ઉજવીશું એવી
આજરોજ એસપી સાહેબના આગેવાની હેઠળ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. એમાં બંને ધર્મના તેમજ ગણેશ પંડાલના દરેક યુવક ભાઈઓ બહેનો હાજર હતા અને એમાં અપીલ કરવામાં આવી કે ભાઈ, આપણે હિન્દુઓ અને મુસલમાનો આપણા તહેવારો જે જોડે જોડે આવે છે તે ખૂબ જ શાંતિપૂર્વક ઉજવીએ.
બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં થોડા દિવસ પહેલા જ એક મહિલા સાથે ત્યાંના મુજાવરે ગેરકૃત્ય કર્યું હતું, જે અંગે આજરોજ સિદ્દી સમુદાય લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. આજરોજ ગુરુવારના રોજ ઝઘડિયાના રતનપુર ખાતે રહેતા સિદ્દી સમુદાયના રહીશોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં દરગાહ શરીફ, મસ્જિદ, ઓફિસ, ભંડાર રૂમ અને અન્ય રૂમો આવેલી છે, જેમાં વર્ષોથી વહીવટ કરતા આવેલા ટ્રસ્ટીઓ પૈકીમાં મુજાવર તરીકે રહેતા ઈસમે જે ગેરકૃત્ય કર્યું છે તે ઘણી શરમજનક બાબત છે. જે બાબતે સરકાર દ્વારા જે કાર્યવાહી કરી ગુનેગારને સજા થાય તે યોગ્ય અને ન્યાયી છે. વધુમાં જે વ્યક્તિના અન્ય કુટુંબીજનો પણ ટ્રસ્ટની વિરુદ્ધમાં કાર્યો કરેલા હોય તે ગુજરાત વકફ બોર્ડ દ્વારા કાર્યવાહી કરી તેઓને દૂર કર્યા છે, પરંતુ હાલ જે કૃત્ય થયું છે તેમાંથી ધાર્મિક સ્થળને મોટી લાંછન લાગી છે. તે સ્થળ લોકોની આસ્થા સાથે જોડાયેલી હોય અને પોતાની તકલીફ દૂર કરતી હોય ત્યાં આ શરમજનક વર્તનથી લોકોને દુઃખ થયું છે, જે બાબતે સરકાર કાર્યવાહી કરી ગુનેગારોને સજા થાય તેમ કરવાની માંગ કરવામાં આવી હતી.
મારું નામ યુનુસ બાદશાહ, રહેવાસી રતનપુર બાવાગોર. હવે આજે અમે કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા. કારણ એ હતું કે હમણાં 10એક દિવસ પહેલાં, કદાચ 2 તારીખ કે 3 તારીખના દિવસે બાવાગોર દરગાહના કહેવાતા મુજાવર, જેમનું નામ શકુ ઉર્ફે ઇમ્તિયાઝ બાપુ છે, તેમણે એક ત્યાં આવતી શ્રદ્ધાળુ છોકરી સાથે એક ભીનોનો કૃત્ય કરેલો અને લોકવાયકા ચાલે છે કે અમે જે ટ્રસ્ટના કાર્યકર્તાઓ છે અને જે અમારા સો કોલ કાર્યકારી અધિકારી છે, અમે બધા મળીને એમને સે આપીએ છીએ. તો લોકોની જાણ માટે કે અમે તે આરોપી સાથે પહેલાં પણ નહોતા, હમણાં પણ નથી અને ભવિષ્યમાં પણ નહીં રહીએ. સાહેબશ્રીને અમે ખાસ વિનંતી કરી છે કે કાનૂન જે પણ બી એના વિરુદ્ધ એક્શન લેશે, એમાં જ્યાં પણ અમારી મદદની જરૂર પડશે કે જે તે સમય અમને બોલાવશે, અમે તત્પર રહીશું અને પૂરેપૂરી જાણકારી, પૂરેપૂરી સહયોગમાં રહીશું. અને અમારી રતનપુર તથા અખિલ ભારતીય તથા ગુજરાતના તમામ સિદ્ધિઓની અને મુસ્લિમ સમાજની અને હિન્દુ સમાજની પણ એવી માંગણી છે કે જે પીડિતા છે એને ન્યાય મળે અને જે આરોપી છે એને સખતમાં સખત સજા મળવી જોઈએ. અને ખાસ કરીને મારા બાવગર આવતા શ્રદ્ધાળુઓને ખાસ વિનંતી છે કે તમે જે કૃત્ય થઈ ગયું છે એને સાઈડ પર મૂકીને જે રીતે તમે દાદા સરકારમાં શ્રદ્ધા મૂકો છો, અકીદત મૂકો છો, એની સાથે તમે આવો. બાવાગોર ટ્રસ્ટ અને સીધી જમાતના અને સુન્ની જમાતના અને જે પણ હિન્દુ ભાઈઓ બી છે રતનપુરમાં, એ બધા તમારી સેવામાં તત્પર રહેશે અને કાયમ રહેશે. બીજું કે 26/9/2024ના એક ગુરુવાર પછી આવતા એના પછીના ગુરુવારે મેળો છે, એમાં બધા શ્રદ્ધાળુઓ એવું બતાવી દે વધારેમાં વધારે મેજોરિટીમાં આવીને કે અમે દાદાની સાથે સંકળાયેલા છે, સો કોલ જે મુજાવર હતો એની સાથે અમારા કોઈ લેવા દેવા નથી. એ મારી તમામ શ્રદ્ધાળુઓને, અકીદતમંદોને અપીલ છે.
ગતરોજ આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં શાળાઓમાં જબરજસ્તીથી વાલીઓને અને વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવાનું બળજબરીપૂર્વક અનિદ્રા ગ્રામ સ્કૂલ અને આઈપીએસ સ્કૂલમાં થઈ રહ્યું હોવાનું બહાર આવ્યું હતું. ગતરોજ આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં શાળાઓમાં જબરજસ્તીથી વાલીઓને અને વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવાનું કામ બળજબરીપૂર્વક અણિદ્રા ગામ સ્કૂલ અને આઈપીએસ સ્કૂલમાં થઈ રહ્યું હોવાનું બહાર આવ્યું હતું. અને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેવી રીતે સરકારી અધિકારીઓનો ઉપયોગ સદસ્યતા અભિયાનમાં કરવામાં આવે છે, કેવી રીતે આખી સરકારી સિસ્ટમની સદસ્યતા અભિયાન પાછળ ભાજપ દ્વારા લગાવવામાં આવે છે તેનો ખુલાસો કરવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યાં પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકોને અટકાવવાની કોશિશ કરવામાં આવી હતી અને ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા.
9 તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે 17 જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને 13,000નો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને 500 અને મોટા સેજાવાળાને 800નો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન 5માં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ?
ટીડીઓશ્રીએ સોમવારે 9 તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે.
ડેડિયાપાડા ટીડીઓ.
અમે પોતે પૂછ્યું, ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે, તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.
અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ પર્વને ધ્યાનમાં રાખીને ઈ ડિવિઝન પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. 16 સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ અને 17 સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનને લઈને પોલીસ વિભાગ સુસજ્જ બન્યું છે. તાજેતરમાં સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આગામી તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે, જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તહેવારો કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી. આ સાથે જ હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ પોલીસ તેમજ વહીવટીતંત્ર પોતાનો સાથ સહકાર મળી રહેશે તેમ જણાવ્યું હતું.
આવનાર ગણેશ વિસર્જન અને આવનાર ઈદે મિલાદનો જે કાર્યક્રમ છે એ શાંતિથી અને સારી રીતે ઉજવાય એ માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ચાવડા સાહેબે એક મિટિંગનું આયોજન કર્યું હતું અને એમાં સૌ મંડળો અને સૌ ઈદે મિલાદના જે પણ આગેવાનો હતા અને શાંતિ સમિતિના જે પણ આગેવાનો હતા તે હાજર રહ્યા હતા અને ઉત્સવ સારી રીતે ઉજવાય એ માટેની અપીલ કરી હતી અને બધાએ શાંતિથી સાંભળીને અમલ કર્યો હતો.
આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન એ ડિવિઝન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તથા ગણેશ આયોજકોની મિટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર તહેવારો નિમિત્તે વિવિધ ચર્ચાઓ થઈ હતી. તહેવારોમાં પડતી અગવડતાઓને કેવી રીતે એને નિરાકરણ લાવવામાં આવે તેના વિશે ચર્ચાઓ થઈ હતી અને તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ કરાઈ હતી. જય હિન્દ, જય ભારત.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ.
જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 95109 52021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering, ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. આમોદમાં ભાદરવા સુદ નોમની ભક્તિભાવ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી નિમિત્તે ભાદરવા સુદ નોમના રામદેવ મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. આમોદના વણકરવાસ ખાતે આવેલ રામદેવ મંદિરે યુવાનો અને વડીલોના સહકારથી દર વર્ષે ઉત્સાહપૂર્વક ભાદરવા સુદ નોમની ઉજવણી કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની માનતા પૂર્ણ થતાં મંદિરે ધજા ચડાવવામાં આવે છે, તેમજ કાપડનો લીલો ઘોડો પણ રમતો મૂકવામાં આવે છે. આમોદના વણકરવાસ ખાતે ઢોલ નગારા સાથે શ્રદ્ધાળુઓ દ્વારા ધજા લઈને માનતા પૂર્ણ કરવા આવ્યા હતા. બહેનોએ ભક્તિભાવ સાથે રામદેવ પીર મહારાજની ધૂન બોલાવી ભક્તિમાં તરબોળ બન્યા હતા. તેમજ બહેનોએ મંદિરના પટાંગણમાં ગરબાની રમઝટ બોલાવી હતી. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં રામદેવ પીર મહારાજના દર્શન કરી આરતી ઉતારી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
બોલે રામા
જય અલખધણી રામા. આજ રોજ ભાદરવા સુદ નેમ અને જે નવધા ભક્તિ તરીકે ઓળખાતો આપણો ધર્મ અને જેને બાર બીજના ધણી રામાપીર બાપાનો આજે જે આપણા વિસ્તારમાં જે રામાપીર બાપાના મંદિરે જે આ કાર્ય અને પ્રસંગ જે ઉજવાય છે, આજે નેમ ઉજવાય છે, અમને ઘણો આનંદ અને ઉમંગ થાય અને દિલ પણ આપણું પ્રફુલ્લિત થાય છે. અમે રામાપીર બાપાના જેટલો એમનો આભાર ઉપકાર માનીએ એટલો ઓછો પડે છે, કારણ કે આ એક ધર્મ, એક સનાતન ધર્મ આપણો છે ને ધર્મ આપણાને દરેકને સત્ય સનાતન રાહ બતલાવે છે. માટે અલખધણી રામાપીરનો આ દરેકની પર, સમાજ પર, દરેકની વ્યક્તિ પર એમના આશીર્વાદ રહે એવા જ શુભ નેમના દિવસે હું પ્રેમથી એમને હું આઝાદીજી વિનંતી કરું છું. બોલે રામા પીર.
નબીપુર પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નબીપુર પોલીસ મથકમાં આગામી ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વને અનુલક્ષીને પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં નબીપુર ગામના સરપંચ, આગેવાનો સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારે હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકોને ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની કોમી એકતા અને સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારે કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા પર વિશેષ અપીલ કરી હતી. હાજર આયોજકોએ પોલીસ તંત્રને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ સમિતિના આયોજકો, નબીપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિત નગરના આયોજકો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જંગાર કુમાર શાળા બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના જંગાર કુમાર શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ તાલુકા લાયઝન ઓફિસર પ્રીતિબેન સંઘવી, સીઆરસીસીઓ અને બીટ નિરીક્ષકના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નબીપુર ક્લસ્ટરની ઝંગાર કુમાર શાળામાં બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆરસીસીઓ મિત્તલબેન યુ પુવારના માર્ગદર્શન હેઠળ તેમજ ઝંગાર શાળાના આચાર્ય છગનભાઈ એમ બોરિયા તેમજ શાળા પરિવારના આયોજન હેઠળ ક્લસ્ટરની વિવિધ શાળાઓમાંથી કુલ 32 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન આયોજિત ભરૂચ તાલુકાના નબીપુર ક્લસ્ટરમાં આજે તારીખ 12/9/2024ના રોજ સીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન થયેલ છે. નબીપુર ક્લસ્ટરની વિવિધ શાળાઓની 32 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર નબીપુર ક્લસ્ટરની તમામ ભાગ લીધેલ શાળાઓના બાળ વૈજ્ઞાનિકોને ખૂબ ખૂબ અભિનંદન.
જંબુસર નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈને મુસ્લિમ સમાજ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર સાહેબની જન્મદિવસની ઉજવણી આગામી દિવસોમાં હોય જંબુસર નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈને જલાલપુર કસ્બા, તલાવપુર, ભાગલીવાડ, પઠાણી ભાગોળ, એસટી ડેપો સર્કલ સહિત અનેક વિસ્તારોમાં મસ્જિદો, દરગાહો, મકાનો, ફળિયાઓમાં તેમજ જાહેર રસ્તા ઉપર રોશની કરી સરકારની આમદની તૈયારી ચાલી રહી છે. મુસ્લિમ સમાજમાં ખુશીનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે.
આમોદ તાલુકામાં પ્રાથમિક શાળા સાહોલમાં યુનિફોર્મ તેમજ બૂટ મોજા કીટનું વિતરણ કરાયું હતું. હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કેએમ ચોકસી કોસંબા સુરતના સંયુક્ત સહયોગથી શાળામાં અને આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો માટે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હાંસોટ તાલુકામાં પ્રાથમિક શાળા સાહોલમાં હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કે.એમ. ચોકસી કોસંબા સુરતના સંયુક્ત સહયોગથી શાળામાં અને આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને યુનિફોર્મ તેમજ બૂટ મોજાની સાથે દરેક બાળકને પૌષ્ટિક બિસ્કીટનું પણ દાતાઓ દ્વારા સહાય પૂરી પાડવામાં આવી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીએ કહ્યું હતું કે પધારેલ દાતા કેસરીમલ શાહને બુકે, શાલ તેમજ પ્રશસ્તિ શાળાના આચાર્ય નિલેશકુમાર સોલંકી તેમજ સરપંચ નવનીતભાઈ પટેલ અને તલાટી નિકુલભાઈ પટેલ દ્વારા તેઓના આ ભગીરથ કાર્ય બદલ આપવામાં આવ્યું છે અને શાળામાં બાળકોને યુનિફોર્મ સાથે કીટ આપતા બાળકોના મુખ પર અનેરી ખુશી જોવા મળી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક તેજસકુમાર પટેલે કર્યું હતું, જેમાં શિક્ષક જનકકુમાર જોડાયા હતા. કાર્યક્રમમાં શાળાના એસએસસી અધ્યક્ષ વનિતાબેન પટેલની સાથે સભ્યો પણ હાજર રહ્યા હતા. સરપંચ નવનીતભાઈ પટેલ, આંગણવાડી કાર્યકર હેમલતાબેન પણ સહભાગી થયા હતા. શાળાના બાળકો અને શાળા પરિવારે દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આચાર્ય શ્રી, પ્રાથમિક શાળા સાહોલ, તાલુકા હાંસોટ, જિલ્લા ભરૂચ. અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં આજરોજ શ્રી હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત કોસંબા તેમજ શ્રી કેશરીમલ શાહ કે.એમ. ચોકસી પરિવાર તરફથી અત્રેની શાળામાં અભ્યાસ કરતા તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા દરેક બાળકોને બૂટ, મોજા અને યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે તેઓને પૌષ્ટિક બિસ્કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જે બદલ શાળા પરિવાર વતી તે સર્વનો હું આભાર વ્યક્ત કરું છું અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
અંકલેશ્વરમાં 84 ભાગોળ ખાતે વાલ્મીકી સમાજ અને નવચેતન યુવક મંડળના ગણપતિજી ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને ભવાની સિંહ દ્વારા શ્રીજીની આરતીનો લહાવો લીધો હતો. તેઓએ ગણપતિ બાપ્પાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાન ધર્મેન્દ્ર મૈડા, જીતેન્દ્ર મૈડા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની નવી વસાહતના ગણપતિ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ SR પાટીલે શ્રીજીની આરતીનો લહાવો લીધો હતો. તેઓએ ગણપતિ બાપ્પાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે નવી વસાહતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરિ. સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં મુજાવરે ગેરકૃત્ય કરતા આ અંગે સિદ્દી સમુદાયે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી. ભરૂચ એ ડિવિઝન ખાતે એસપી મયુર ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.